કેમ વાત પાથીએ પાથીએ પાડ્યું કીધું ને, આપણી હારે રહીને આપણને સમજાયું. અર્જુન આમ કરે આમ કરે, મચવેદ કરવાનો હતો તો અર્જુનને કેટલું સમજાયું. ત્રાજવામાં આવી રીતે પગ રાખજે, આવી રીતે ઊભો રહેજે, આવી રીતે ઉપર માછલી ફરતી હશે, એ માછલી પાણીમાં હેઠે નીચે દેખાતી હશે, તારે જોવાનું નીચે, બાણ ઉપર મારવાનું. એ માછલી ઉપર ફરતી હોય, એ ફરતા ફરતા એની આંખ પાણીમાં આમ તારે જોવાની અને ઉપર બાણ મારીને એની આંખ વીંધી નાખવાની. બહુ સમજાયું બધું સમજી છેલ્લે અર્જુન કે બધું મારે કરવાનું? તો કીધું તારે જ કરવાનું ને, તારે લગ્ન કરવા છે, સ્વયંવર તારે જ જીતવાનો છે. કે તો તમે ભગવાન હું ભેળા કામના? અને ભગવાન દ્વારકા વાળા કે, કૃષ્ણ ભગવાન કે તારાથી નહીં થાય હું કરી? હે કે તારાથી નહીં થાય હું કરી? કે હું અર્જુન છું, મારાથી શું ન થાય, બધુંય થાય. હવે સાંભળજો, ભગવાન કૃષ્ણ કે પાણીને સ્થિર હું કરી દઈશ, એ તારાથી ન થાય ભલા માણા. હા હા હા, જીવનમાં બધું આપણે કરી લઈ, ધંધો, બિઝનેસ, બીજું ત્રીજું, કુટુંબમાં હામ હામી વાત કરી લઈ, હું આમ નહીં થવા દઉં, હું વગડવા નહીં દઉં. પણ જ્યારે જીવનના પાણી, કુટુંબના પરિવારના પાણી જ્યારે આમ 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 હલતા હોય ને, વિખાતું હોય ને, એ પાણીને સ્થિર તો મારો દ્વારકા વાળો કરે ને મઢડા વાળી સોનબાઈ આવડ ને મોગલ કરે, ઈ આપણા પાણીને સ્થિર હું કરી દઈશ. આ વાત છે. ઈ અર્જુનને ભગવાન કૃષ્ણને. પછી મારે એક માતાજીના ભાવ તરફ જવું છે, પણ એકવાર વાતમાં વાદ વિવાદ થયો, અને વાદ વિવાદ ન કહેવાય પણ આમ વાત થોડોક થયો. કૃષ્ણ ભગવાન કે સમય બળવાન છે અર્જુન, સમય હોય તો બધું સારું કરી લેવાય, પુરુષનું કાંઈ ન આવે. અર્જુન કે પુરુષ બળવાન છે, હું ગાંડી લઈને નીકળું એટલે બ્રહ્માંડને તોડી લઉં, સમય બમયનું મારી પાસે કાંઈ ન આવે. અરે એવું ન હોય. એ વાતચીત થઈને બહુ અર્જુન કહેવા માંડ્યો, નહીં પુરુષ બળવાન, પુરુષ ધારે કરી શકે, સમયનું કાંઈ ન આવે. પછી ભગવાન કૃષ્ણે કીધું તો તારું ગાંડી લઈ ખંભામાં અને આ જંગલ વાળે રસ્તે જા, જંગલમાં જા, તને અનુભવ થાય. અર્જુન ખંભામાં ધનુષ નાખીને ઉપડ્યો. જંગલમાં હાલતો જતો તો એમાં કોક બાયુ રોતા હોય એવો અવાજ સંભળાણો. બાયુ રાયડું નાખતી હોય, બચાવો બચાવો એવો અવાજ સંભળાણો. એ અવાજ સંભળાણો તો અર્જુન દોડી ન્યા ગયો. તો ત્યાં વિશાળ કાયા વાળો એક યોદ્ધો ઉભેલો, હાથીની હૂંઠ જેવી ભુજાઓ ને એક ઢીકામાં તો કોકને જમીનમાં ઉતારી દે એવો યોદ્ધો ઉભેલો. અને ઈ યોદ્ધાની સામે બે બાયું ઊભી હતી. યોદ્ધો ઉભો ઉભો બાયુને કહેતો હતો, બે બાયુ તમારા બધા ઘરેણા કાઢીને મને દઈ દો, નકર બે ને હામામી પછાડીને મારી નાખીશ. ઘરેણા કાઢી દો, કેમ નથી ઘરેણા કાઢતી? ઈ રગજગ અર્જુન સાંભળીને કે એ કાયર, બાયુની હામી બાયુ ચડાવે છે, બાયુને લૂંટવાની વાત કરે, આવડો યોદ્ધો થઈને મરદ હોય તો મારા હામો આવ્યો. તો ઈ બાજુ ફેર્યો ઓલો, ઈ કે તારા જેવાને જ ગોતું છું. અર્જુને ગાંડી માથે ધનુષ ચડાવ્યું, કે તો માટી થાય, કે હું જન્મો તેદુનો માટી છું, તું તૈયારી કર.
અને બાણ ચડાવીને એટલે કહેવાય પણચને ખેંચીને ઢાણા ના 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 કરતું ગાંડીમાંથી બાણ છૂટ્યું. પણ નાનું છોકરું બાજરાના મલોખાને ભાંગી નાખે એમ અર્જુનના બાણને ઓલા યોદ્ધાએ ભાંગી નાખ્યું, કટ કરીને ભાંગીને નાખી દીધું. હામો હાલતો થયો આમ કરતો કરતો અર્જુન મીંડો મારવા, ધાણા બાણ કાઢી કાઢીને મીંડો દેવા. અર્જુન બાણ મારે, ઓલો પકડીને ભાંગતો જાય, હામો હાલ્યો આવે. અર્જુન પાછા પગે હટવા મીંડો, આ તો આગળ પૂગી જાય, કરવું હું? એમાં એક એવો જ બીજો વિશાળ કાયાવાળો યોદ્ધો પડેલો આડો, એનો એક હાથ કપાઈ ગયેલો, એક પગ કપાઈ ગયેલો. એ યોદ્ધો આડો પડેલો. એને અર્જુન આમ ભટકાણો, આમ જોયું, જોઈ ગયો. ડૂબતો માણસ જેમ તણખલું પકડે એમ અર્જુને બાણ મારતા મારતા કીધું મને બચાવી લે, ઓલો મને મારી નાખશે. ઓલો આડો પડ્યો તો એ બેઠો થયો. એ એટલો વિશાળ હતો કે અર્જુન એ બેઠો થયો ને તો અર્જુન એને ખંભે જ પૂગ્યો. એટલે અર્જુનને ઈ કે મારી પાછળ હોય તારું રૂવાડું ખાંડું ન થાય. અર્જુન એની વાહે વહી ગયો. આ તો ઓલો યોદ્ધો આવ્યો, આવતો તો એ આમ આમ કરતો કરતો બાણ તોડી નાખતો તો એ આમે આવીને કે એ ભાઈ, એક છોકરું નીકળ્યું તું અહીંયા જોયું? અર્જુન વાહે જોવે, આ તો બહુ કરી એને તો આબરૂ નહીં રહેવા દે કાંઈ. ઓલો કે હા રહ્યું મારી વાહે હતાણું. એટલે ઓલો અર્જુન વાહેથી કાન પાસે આવીને કે મરવી નાખવા દીધો કે આશરો દ્યો છો કે મરવી નાખવો છે? કે એને કા કહી દ્યો? કે તું ચિંતા કરી. ઓલો થોડોક નજીક આવ્યો કે એ મારે ચરણે છે, પાછો વયો જા. અરે કે મારવો છે એને બહુ મોટી મોટી કરે, નહીં વયો જા, મારી ખબર છે ને તને, હું ઊભો થાવ તો શું થાય? એક પગ જ હતો, એક હાથ કપાઈ ગયો, એક પગ કપાઈ ગયો. હું ઊભો થાવ તો શું થાય ખબર છે ને? પાછો વાળ, પાછો વળ કીધું તો પાછો વળી દોડવા જ માંડ્યો. પછી અર્જુન આગળ આવ્યો પરસેવે રેબ જેબ ને ઓલાને કે પાછો તો એને ઓળખાણ આપે. એ કે તમને ખબર નથી હું કોણ છું. આ બધું ઘણા સમાજમાં આવ્યા હોય, પરસેવા વળી જાય તો કે તમને ખબર નથી હું હું કરી શકું હું કોણ છું. અર્જુન આગળ આવીને કે તમને ખબર નથી, હું પછી તમને નામ આપી તઈ તમને ખબર પડશે કે હું કોણ છું, પણ એ બધું પછી. હું એવો યોદ્ધો છું કે તાકાત નથી કે મારા સામે કોઈ ઊભી હગે, એવો હું યોદ્ધો છું. એવો યોદ્ધો ને મારા બાણ ઓલો ભાંગી નાખતો તો હાથમાં પકડી પકડી, તો ઈ કેવો યોદ્ધો, હું આવો યોદ્ધો, ઈ કેવો યોદ્ધો. ઈ યોદ્ધો તમને ખાલી વયોજા તમે કીધું તમારાથી બિન ભાગી ગયો, તો તમે કેવા, હું કેવો, ઓલો કેવો, તમે કેવા? તમે આવા યોદ્ધા છો તો તમારો એક હાથ ને પગ કોણે કાપ્યો ઈ તો કયો, ઈ કેવો છે? ઓલો કે જવા દે તો નહીં, મને કયો પછી હું મારી ઓળખાણ આપું હું કોણ. એને એમ કે હું મારી ઓળખાણ આપી તો આમ પોરો થાય. તમે પેલા ઈ કયો તમે કોણ છો? ઈ કે હું એક યોદ્ધો છું, તો કે હાથ પગ કોણે કાપ્યા? કે આ ધરતી માથે પાંડવોનું કૌરવોનું જયારે યુદ્ધ થયું ત્યારે હું કૌરવી સેનામાં ઊભો હતો. પાંડવી સેનામાંથી જેટલા બાણ આવે એને હું પકડી પકડીની બાણને ભાંગી નાખતો હતો. પણ પાંડવોની સેનામાંથી જે બાણ આવતા હતા, પણ પાંડવોની સેનામાં એક યોદ્ધો એવો હતો, અર્જુન નામનો યોદ્ધો. એને શબ્દવેદી બાણ મારી અને મારો એક હાથ ને એક પગ કાપી નાખ્યા છે. હું જીવું છું એટલે પાંચમાંથી એકાદો મળે ને તો કાચે કાચો ખાઈ જાવો છે. અર્જુન કે જય શ્રી કૃષ્ણ, થોડીક ઉતાવળ છે, આપણે નિરાંતે મળશું, મારે પરિચય આપશું, પણ થોડીક મારે થોડીક ઉતાવળ જેવું છે એટલે અત્યારે મળ્યા પછી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અર્જુન ઓળખાણ નહોતો આપી ગયો હું અર્જુન છું. ભલા માણસ ટંકારે ધનુષ તણે આખી ધરતી ધ્રુજાવે, એને એકદી કાબા કમર આ કવરાવે. આ તો સમય બુરો સાંભળા, સમય થોડોક મળ્યો હોય તો એ સારું થાય એટલું કરી લેવું, બાકી કેટલાય આવ્યા ને ગયા. મને એમ થઈ જાય કે હું આવું તો દેકારો બોલે, માણસ તાળીઓ પાડે ને કલાકો સુધી બેઠા રહીએ, બબે કલાક સુધી બેઠા રહીએ, એવું કાંઈ મગજમાં ન ભરી લેવાય કચરો. મને મારું પાંચ્યું ન આવે એવા મારી પેલા કંઈક બોલીને વયા ગયા છે, હજી મારું કાંઈ ન આવે આગળ જતા આવશે. આ સમયમાં આ સ્ટેજે આજે મારે બોલવાનું છે, મારું ટાણું હાંચવી દઉં એટલે મોગલ ભેળિયા વાળી ટાણા હાંચવી દે, બીજું કાંઈ છે જ નહીં. ભલા.